નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. ગઈકાલે ત્રેવીસ ડિસેમ્બરની રાત્રે અગિયાર વાગે નર્મદાના ગરુડેશ્વર ખાતે એક પછી એક એમ્બ્યુલન્સો આવી હતી અને એક પછી એક બાળકોને દવાખાનામાં લઈ જવામાં આવ્યા હતા. બાળકોની સંખ્યા તેર જેટલી હતી. ત્યારે મળતી માહિતી મુજબ આ બાળકોએ ખોરાકી ઝેરની અસર હેઠળ આવી ગયા હતા. તેમણે ધતુરાના કે રતનજોગના બીજ ખાઈ લીધા હતા, માટે બાળકો ઉપર ઝેરની અસર થઈ હતી. આ બાળકો નર્મદા ડેમની પાછળ આવેલા રિઝર્વ પાણીમાં વસેલા મણિબેલી ગામના હતા કે જે મહારાષ્ટ્ર રાજ્યની હદમાં આવે છે. ત્યારે આ તેર જેટલા બાળકોને ગરુડેશ્વરના સરકારી દવાખાને લાવવા માટે પહેલાં પાણીની અંદર બોટનો ઉપયોગ કરાયો. ત્યારબાદ બોટ બાદ પિકઅપ સ્ટેન્ડથી આ બાળકોને ત્રણ જેટલી એમ્બ્યુલન્સ મારફતે ગરુડેશ્વર ખાતે લાવ્યા હતા અને તેમને સરકારી દવાખાનામાં એડમિટ કરવામાં આવ્યા હતા, જ્યાં તેમની સારવાર શરૂ કરાઈ હતી. ત્યારે નર્મદા લાઈવને આ ઘટનાની સૌ પ્રથમ જાણકારી મળી ત્યારે અમે ગરુડેશ્વર સરકારી દવાખાનાના ડૉક્ટરોનો ફોન પર પ્રયાસ કર્યો કોન્ટેક્ટ કરવાનો, પરંતુ તેમનો લેન્ડલાઇન નંબર કામ નહોતો કરી રહ્યો. ત્યારબાદ અન્ય સોર્સિસ મારફતે પણ આ ડૉક્ટરોનો સંપર્ક કરી આ ઘટનાની અને બાળકોની સ્થિતિ વિશે જાણકારી લેવાનો પ્રયાસ કર્યો, પરંતુ તેમનો સંપર્ક થઈ શક્યો નહોતો. પરંતુ અમારા સૂત્રોની માહિતી પ્રમાણે હાલ આ બાળકોની સ્થિતિ સારી છે અને આ બાળકોએ રતનજોગના બીજ ખાઈ લીધા હોવાના કારણે તેમની ઉપર આ પ્રકારની ઝેરી અસર થઈ હતી, પરંતુ હાલ કોઈપણ બાળક ગંભીર નથી, બાળકોની સ્થિતિ સારી છે તેવી અમારા સૂત્રો તરફથી માહિતી મળી રહી છે. તો આ જ પ્રકારના સમાચાર માટે નર્મદા લાઈવની આ ચેનલને subscribe કરી વિડીયોને લાઇક અને શેર કરતા રહેજો. ફરી મળીશું નવા વિડીયોમાં.